ત્યારે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં લેઉવા પાટીદાર સમાજની પત્રિકા વાયરલ કેસમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે. બે શખ્સો રાત્રિના સમયે પત્રિકાનું વિતરણ કરતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવે છે. ભાજપનો એવો દાવો છે કે સીસીટીવીમાં પત્રિકાનું વિતરણ કરનારા બંને શખ્સો કોંગ્રેસના કાર્યકરો છે. તો રાજકોટમાં પત્રિકા કાંડમાં નવો વળાંક સામે આવ્યો છે. કોંગ્રેસના કાર્યકરો રાત્રિના સમયે પત્રિકા વિતરણ કરતા હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે અને ભાજપ આવો દાવો કરી રહી છે.
આ ચાર આગેવાનો દ્વારા મવડી વિસ્તારની અંદર પત્રિકા વિતરણ કરી હતી. રાત્રિના 12:30 વાગ્યા આસપાસ બધા મિત્રો પકડાયા હતા અને આજીજી કાલાવાલા કરી રોઈ પડ્યા હતા. ફરી વખત આવું નહીં કરવાના સોગંદ ખાઈને નીકળ્યા હતા. બીજે દિવસે આ જ પ્રકારનું જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારની કામગીરી કરતા હતા. ના છૂટકે પોલીસ ફરિયાદ કરવાની જરૂરિયાત ઊભી થઈ હતી. આ પત્રિકામાં પ્રકાશક, મુદ્રક કે કોઈ નામઠામ ન હતું. મારે આપના માધ્યમથી કોંગ્રેસને જણાવવાનું કે મારા સમાજના યુવાનોને ખોટો ઉપયોગ બંધ કરે, સામી છાતીએ પ્રચાર કરો, લીંબુ શરબતની વ્યવસ્થા અમે કરી આપશું, પણ હીન કક્ષાનું કામ કોંગ્રેસ બંધ કરે.
તો વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. સંવાદદાતા પરાક્રમ અમારી સાથે જોડાઈ ગયા છે. પરાક્રમ, હવે પત્રિકા કાંડમાં નવો વળાંક સામે આવ્યો છે, તેને લઈને શું છે વધુ અપડેટ્સ?
જે ચોક્કસ પત્રિકા વિતરણનો જે મુદ્દો છે તેને લઈને રાજકોટનું રાજકારણ ગરમાયું છે. આમ પણ રાજકોટનું રાજકારણ જે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી ત્યારથી ગરમાયેલું જોવા મળી રહ્યું છે. અતુલભાઈ રાજાણી છે, આપણે એમની પાસે જવાબ માગીશું. અતુલભાઈ, તમને સીધો સવાલ, જે પત્રિકા વિતરણ કરતા હતા ભાજપ દ્વારા જે સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવ્યા છે, આ કાર્યકર્તાઓ તમારા છે એવું દેખાય છે સ્પષ્ટ, આપ શું માનો છો?
કોઈ પત્રિકા વેચવી કોઈ ગુનો નથી. અમારા લોકસભાના ઉમેદવાર એ પાટીદાર આગેવાન છે પરેશભાઈ ધાનાણી, એની પત્રિકા વિતરણ કરે છે. કોઈ બીજી તો ગેરપ્રવૃત્તિ કોઈ પ્રવૃત્તિ વેચાણ કરતા નથી, પણ અમારા પ્રચાર માધ્યમથી ડોર ટુ ડોર આખા રાજકોટની અંદર દરેક જગ્યાએ પત્રિકાનું વિતરણ કરે છે. પણ ભાજપના મિત્રોએ કોઈ ફરિયાદ કરી, શહેરના ભાજપના પ્રમુખે પોલીસ કમિશનરે અરજી કરીને ગુનો દાખલ કરાવી અમારા ચાર પાટીદાર આગેવાનોને પોલીસ સ્ટેશનમાં પૂરી એક દિવસ રાખી કોર્ટમાં જામીન, જજ પણ એ કીધું કે આવા કોઈ ગુના દાખલ થઈ શકે ને પત્રિકા વિતરણ હતું, બીજું કાંઈ નથી. અમારી કોંગ્રેસ પાર્ટી અને પાટીદારની એક પત્રિકા હતી, એ વિતરણ કરતા, બીજો કોઈ નહીં. પણ ભાજપના મિત્રો હાર ભાડી ગયેલા હોય એટલે આવા ગુના ખોટા હાચા દાખલ કરાવે છે.
અતુલભાઈ, જે રીતે ભાજપ દ્વારા જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ એવી પણ વાત કરવામાં આવી હતી કે જે પત્રિકા વિતરણ છે તેની અંદર જે લેવા પાટીદાર જાગે એવું બધું લખવામાં આવ્યું હતું, જેના કારણે આ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
ભાઈ, ખોટી કોઈ પાટીદાર આગેવાન હોય, કોઈ પણ સમાજનો આગેવાન, એ પત્રિકા એના સમાજમાં નાખે કોઈ ગુનો નથી બનતો. પણ આ ભાજપના મિત્રોએ હાર ભાડી ગયેલા હોય એટલે ખોટા હાચા ગુના દાખલ કરાવે છે.
અતુલભાઈ, હવે શું સ્ટેન્ડ રહેશે, કોંગ્રેસનું શું સ્ટેન્ડ રહેશે આ મુદ્દે?
આ મુદ્દે તમામ જગ્યાએ 1થી 2 દિવસની અંદર બધી જગ્યાએ આખા રાજકોટમાં આ પત્રિકાનું વેચાણ પાછી શરૂઆત કરીશું અમે.
ચોક્કસ પાછી આના પત્રિકા વેચશો તો ભાજપ પાછો ગુનો દાખલ કરશે.
આના પત્રિકા વેચાણ તો ભલે ગુનો દાખલ કરે, અમે જેલમાં જવા તૈયાર છું, પણ આ પત્રિકાનું હા ભલે કરે દે, કાંઈ વાંધો નહીં, ફીટ કરે, અમે જેલમાં જવા તૈયાર છીએ, પણ પરેશભાઈ ધાનાણીની પત્રિકા વેચવા રાજકોટ શહેરમાં ડોર ટુ ડોર જશું.
ભાજપ તો અતુલભાઈને ફિટ કરી દે. પત્રિકામાં છે એવું શું કે આ પાટીદાર યુવાનો પર ગુનો દાખલ કરવામાં આવ્યો? પછી ખોડલધામનું પણ ગઈકાલે પ્રવક્તા છે ખોડલધામના, એ પણ સામે આવ્યા.
એ કાંઈ પત્રિકામાં કાંઈ એવું નથી, ખાલી પાટીદાર આગેવાન છે એને જીતાડો એવી જ અપીલ છે, બીજી કોઈ અપીલ નથી. પણ એ કંઈ ગુનો નથી. પણ આ ભાજપના મિત્રો ક્યાંક ને ક્યાંક એને પેટમાં તેલ રેડાયું હોય એવું મને લાગે છે.
નહીં, આ પત્રિકામાં જે ભાદરવાના ભીંડા અને આવું બધું લખેલું હતું એવી વાત કરી.
એ વાત વાત સાચી છે, પણ આ લોકો ભાજપના મિત્રો ક્યાંક ને ક્યાંક પોલીસ ફરિયાદો ખોટા આક્ષેપો કરી રહ્યા છે.
જે કોર્ટ દ્વારા પણ એક ટિપ્પણી કરવામાં આવી, જે સરકારી વકીલને પણ એક ટિપ્પણી કરવામાં આવી, જે વાત કરવામાં આવી, આ શું આખી હકીકત છે?
ખરેખર એ જજે પણ એવું કીધું છે કે આ ગુનો બનતો નથી, આ પોલીસ સ્ટેશનમાં જ તમને જામીન મળી જાય. પણ ભાજપના પ્રેશરથી પોલીસે પણ કોર્ટમાં અમારા કાર્યકરોને મોકલવામાં આવ્યા છે.
અચ્છા, આવતા દિવસોની અંદર નક્કી પત્રિકા વિતરણ કરશો?
જી જી પરાક્રમ.
100% મારા પાર્ટીના આગેવાન સાથે અને અમારા ઉમેદવારો સાથે નક્કી કરી વિધિને કાલ કા 1-2 દિવસની અંદર પાછી પત્રિકાનું વિતરણ ચાલુ કરવામાં આવશે.
અચ્છા.